ફરીથી નુકસાન ભોગવશે અમારા વિસ્તારમાં બટાકાનું તથા ખાતરની જરૂરિયાતવાળા વિવિધ પાકોની ખેતી થાય છે ત્યારે થયેલ તાત્કાલિક ખાતરનો ભાવ વધારો પાછો ખેંચવો જોઈએ સાથે સાથે રી સર્વેમાં નવ વર્ષ થયા હોવા છતાં ઘણા બધા ખેડૂતોની ભૂલો છે તો ઝુંબેશના ધોરણે રી સર્વેની કામગીરી કરવી તથા ઉનાળુ મગફળીની નુકસાનની કિસાન સંઘે રજૂઆત કરી હોવા છતાં થયેલ નુકસાનના સર્વેની કામગીરી થઈ નથી ઉપરાંત વિશ્વને ધ્યાનને લઈ તાત્કાલિક અસરથી કામ કરી ખેડૂતોને ન્યાય આપશો જો આમ કરવામાં વિલંબ થશે તો ભારતીય કિસાન સંઘ ઉંગ્ર આંદોલન કરશે મારું નામ અશોકભાઈ શંકરભાઈ માળી ભારતીય કિસાન સંઘમાં તાલુકા મંત્રીનો ઉદ્દો છે મારો આજે અમે સર્વ ખેડૂતો અમીરગઢ ખાતે મામલેદર સાહેબને આવેદનપત્ર આપવા આવ્યા છીએ એના અંદર ચાર મુદ્દા હતા અમારા પહેલો મુદ્દો અમારો કે સરકારે જે ખાતરના ભાવ વધારો કર્યો છે એ પાછો ખેંચો બીજો મુદ્દો રીસ અવેનો છે રીસ સર્વેના અંદર જે પણ કામગીરી બંધ છે એમને પૂર્ણ કરવી ત્રીજો મુદ્દો અમારો કે જે અમારા વરસાદના કારણે પાક નિષ્ફળ ગયા છે એને અમને સાચો ન્યાય આપો અને ચોથો મુદ્દો અમારો બજરી ખનનનો છે એ તાત્કાલિકના તાત્કાલિક ધોરણે એ બંધ કરે એવી અમને સરકાર શ્રીને અપીલ છે જો આ નહીં કરવામાં આવે તો ભવિષ્યના અંદર ખેડૂતો મોટું આંદોલન કરશે એની જવાબદારી પૂર્ણ સરકાર નિરાયશે મારું નામ ખેતાજી દેવાજી માળી છે એક અમારો મેન મુદ્દો એ છે કે ટોલ નાકાનો ટોલ નાકાનો જો અમુક લે છે અમુક નો નથી લેતા એ તાત્કાલિક બંધ થઈ જાવો જોઈએ જો બંધ નહીં થાય તો અમે મોટી રેલી રૂપે ત્યાં દેખાવો કરશું અને રોડ બંધ કરશું એવી અમારી આશા છે